Gujarat news લાઈવમાં આપનું સ્વાગત છે. આદિવાસી સમાજમાં ડી.જે. બંધ કરાવવા આગેવાની કરનાર સામાજિક આગેવાનોને જાનથી મારી નાખવાની ધમકી આપી. ફતેપુરા તાલુકામાં આદિવાસી સમાજમાં સામાજિક પ્રસંગોમાં ડી.જે. સહિત અનેક કુરિવાજો બંધ કરાવવા સમાજમાં જાગૃતિ ફેલાવતા આદિવાસી સમાજના આગેવાનોને કેટલાક અસામાજિક તત્વો દ્વારા જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવતા ફતેપુરા પોલીસ મથકે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. આદિવાસી સમાજમાં ફેલાયેલા કુરિવાજોને દૂર કરવા બિરસા મુંડા ભવન દાહોદ મંડળને સહકાર આપી રહ્યા છે. ફરિયાદીએ ફતેપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા જણાવ્યું છે કે બારસારડા ગામમાં સમાજના આગેવાનોએ ગામમાં આદિવાસી સમાજમાં લગ્નમાં દહેજ, દારૂ, ડી.જે. જેવા ખોટા ખર્ચાઓ સદંતર બંધ કરવા અંગે ઠરાવ કરવામાં આવ્યો, જેનો વિરોધ કરી નાસ્તા જઈ મેહુલ તાવિયાડના ઘર આગળ આવી મેહુલભાઈને માબેન સમાણી બીભત્સ ગાળો આપી મેહુલને તું ડી.જે. બંધ કરવા માટે નિયમો બનાવે છે, પણ તારું આ ગામમાં નહીં ચાલે, આ ગામમાં ડી.જે. ચાલુ રહેશે, તારે જે કરવું હોય તે કરી લેજે અને આ ગામમાં રહેવું હોય તો ડી.જે. ચાલવા દેજે, નહીં તો તને પતાવી દઈશું એમ કહી જાનથી મારી નાખવાની ધમકી આપતા મેહુલ તાવિયાડે ફતેપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી.